સુરત શહેર કોંગ્રેસના નેતા અસલમ સાયકલવાલા દ્વારા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને સુરતના કલેકટર ડોક્ટર સૌરભ પારઘીને એક પત્ર લખવામાં આવ્યો છે. તેમણે પત્રમાં વધુ જણાવ્યું છે કે સુરત જિલ્લાના 84 તાલુકાના કરડવા અને સણિયા કણદે ગામમાં છેલ્લા એક વર્ષ દરમિયાન સુડા દ્વારા પ્લાન પાસ અસંખ્ય ખાનગી સોસાયટીઓના વિકાસ કાર્ય પ્રગતિ હેઠળ થઈ રહ્યા છે, ત્યારે ખાનગી સોસાયટીના ડેવલપર દ્વારા એમના ફાઇનલ પ્લોટની બાજુમાંથી વહેતી વર્ષો જૂની સરકારી નહેર ખાતાની જમીન કે જેમાં સુડાના ડ્રાફ્ટ પ્લાનમાં 18 મીટર પહોળો રોડ દર્શાવ્યો છે, એ નહેર ખાતાની કોઈપણ પ્રકારની મંજૂરી લીધા વગર બિનઅધિકૃત રીતે પાઇપ નાખીને પુરાણ કરી કુદરતી ખુલ્લી નહેરોને કાયમી ધોરણે બંધ કરીને હજારો ચોરસ મીટર જમીન પચાવી સોસાયટીના લાભ માટે ઉપયોગમાં લઈ રહ્યા છે. ઘણા ડેવલપર દ્વારા નહેરોનું પુરાણ કરી 18 મીટરની સીમારેખાની માર્જિનમાં જગ્યા છોડ્યા વગર મકાન, દુકાન બાંધી દેવામાં આવ્યા છે. ત્યારે બિનઅધિકૃત રીતે નહેર ખાતાની જગ્યા પર કબજો કરવામાં આવેલ હોવા બાબતે 30 ડિસેમ્બર 2024ના રોજ કાર્યપાલક ઇજનેર, સુરત નહેર વિભાગને આ બાબતે ફરિયાદ કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ પ્રકારની દાખલારૂપ કાર્યવાહી થઈ નથી. તેથી જ કોંગ્રેસ નેતા અસલમ સાયકલવાલા દ્વારા આ બાબતે મુખ્યમંત્રી અને સુરત જિલ્લા કલેક્ટરને પત્ર લખીને રજૂઆત કરવામાં આવી છે અને જવાબદારો સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ અનુસાર કાર્યવાહીની માંગણી કરાઈ છે.
સુરત મહાનગરપાલિકાના હદ વિસ્તારની નજીક 84 તાલુકાના મોજે કરાડવા સણિયા કડદે ગ્રામ પંચાયત આવેલી છે. આ ગ્રામ પંચાયતની સીમમાં હાલમાં ઘણી ખાનગી સોસાયટીના વિકાસ કામો થઈ રહ્યા છે, જેમાં સુડા પ્લાન પાસ મંજૂર થયેલ છે. પરંતુ આ ખાનગી સોસાયટીના ડેવલપર જે વિકાસકારો છે, એમણે નહેર ખાતાના અધિકારી, સ્થાનિક ગ્રામ પંચાયતના સરપંચ અને જે સહકારી મંડળી છે, જે પાણીની વહેંચણી કરે છે ખેડૂતોને, એ પિયત મંડળીના જે કંઈ અગ્રણીઓ છે, જવાબદારો છે, એ એકબીજાના મેળા પીપળામાં જે સરકારી ખાતાની નહેર વિભાગની વર્ષો જૂની નહેરો છે, એને પાઇપ વાટે પુરાણ કરીને એને બંધ કરવામાં આવેલ છે. જે સુડાના ડ્રાફ્ટ નકશાની અંદર 18 મીટર પહોળો રોડ નહેરનો બતાવે છે, એને પર પણ દબાણ કરીને ખાનગી વિકાસકારોએ દુકાનો અને મકાનો તાણી દીધા છે અને વેચાણ કરી દીધા છે. સરકારી જમીનનો આ રીતે બિન અધિકૃત રીતે ગેરકાયદેસર કબજો કરવામાં આવેલ છે અને સરકારી તંત્ર બિલકુલ મૌન વ્રત બનીને બેઠો છે, કુંભકર્ણની નિંદ્રામાં છે. જે બાબતની રજૂઆત મારા દ્વારા એક વર્ષ અગાઉ પણ નહેર ખાતાને કરવામાં આવેલ, પરંતુ નહેર વિભાગે માત્ર નોટિસો આપીને પોતાની કામગીરી દેખાડા પૂરતી કરી છે. અને આજે જે તે સમયે વર્ષ પહેલા ઘણી ગાંઠી સોસાયટીના કામો ચાલતા હતા, આજે એ વિસ્તારની અંદર અસંખ્ય સોસાયટીના કામો ચાલી રહ્યા છે કે જેના કારણે સરકારી ખાતાના નહેર ખાતાની જગ્યા રીતસરની પચાવી પાડવામાં આવેલ છે. જે બાબતની રજૂઆત આજ રોજ મેં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નવનિયુક્ત કલેક્ટર શ્રી ડોક્ટર સૌરભ પારધીજીને કરવામાં લેખિતમાં કરેલી છે, પુરાવા સાથે કરી છે.
હું આટલી જ રજૂઆત કરું છું, આટલી જ મારી વિનંતી છે કે સરકારી ખાતાની, નહેર ખાતાની આવી રીતે જમીન પચાવી પાડનારો સામે સીટની રચના કરવામાં આવે, સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની, અને સીટ દ્વારા તપાસ કરીને કસૂરવારો સામે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ કરવામાં આવે અને આ સરકારી જમીનને જે પચાવી પાડી છે એને મુક્ત.